હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે જવું છે શક્તિપીઠના દર્શને, એટલે કે દૂર નથી જવાનું, જવું છે બેચરાજી. તો બહુ દિવસ થઈ ગયા બેચરાજી, જે બહુચરાજી ગયો નથી. તો આજે વિચાર્યું, એટલે થોડું કામ છે બેચરાજી, પણ વિચાર્યું કે દર્શન કરતા હોઉં માં બહુચરના, સોલંકીની કુળદેવી એટલે કે માં બહુચર અને શક્તિપીઠ 51 શક્તિપીઠોમાંથી એક. તો ત્યાં જઈને એક અલગ જ શાંતિ મળે છે. બાકી ત્યાં મતલબ ધન્ય ધન્ય થઈ જવાય ત્યાં માં બહુચરના દર્શન કર્યા પછી. તો આજે વિચાર છે માં બહુચરના દર્શને જવાનો, એમનો લાભ લેતા આવું. આમ હું પણ દર્શન કરતા હોઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો હાલો જઈએ માં બહુચરના ધામે. દોસ્તો, આપણે પગલે પગલે ને ડગલે ડગલે માના દર્શનને તો પહોંચી ગયા, માના મંદિરે ફાઇનલી આવી જ ગયા. તો જોઈ શકો છો તમે માનું રૂપાળું એવું મંદિર, માં બહુચરનું પ્રાગટ્ય સ્થાન બેચરાજી. દોસ્તો, આ છે માં બહુચરનું ધામ, 51 શક્તિપીઠોમાંથી એક. તમે જોઈ શકો છો મારી પાછળ. હાલો તમને દર્શન કરાવું અંદર જઈને. દોસ્તો, તમને ખબર જ છે કે મોટા ભાગના શક્તિપીઠો બધા ડુંગરા ઉપર ને પર્વત ઉપર છે. આપણે એક એવી માં છે જે નીચે જમીન પર બિરાજમાન છે. તો માં બહુચરના દર્શન માટે તમે આવી શકો છો. પર્સનલ મતલબ કે રૂબરૂ તમારે દર્શન જોતા હોય માના. બાકી હું તો પહોંચી ગયો છું માના દર્શને, તમને પણ દર્શન તો કરાવું જ છું. તમે જોઈ શકો છો. અંદર કેમેરો અલાઉડ હશે તો આપણે લઈ જઈશું, ને પછી તમને હું મારી રીતે દર્શન કરાવી દઈએ. કેવી રીતે કરાવો એ મને ખબર છે. દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા માં બહુચરના ધામે. મેં પણ દર્શન કર્યા, તમને પણ કરાવી લીધા. બોલો જય બહુચર. દોસ્તો, તમને લાગતું હશે કે અચાનક સીન કેવી રીતે બદલાઈ ગયો, પણ આપણો જ વીડિયો છે, આપણી ચેનલનો વીડિયો છે. મેં શોર્ટ્સ વીડિયો થોડો ડાઉનલોડ કરીને આમાં નાખી દીધો છે, કારણ કે કેમેરો હતો નહીં અલાઉડ. આપણે કોશિશ કરી પૂરેપૂરી, પણ સિક્યોરિટી ગાર્ડે આપણને ના પાડી દીધી.
દર્શન તો થઈ ગયા, પણ નિરાશ મોઢું લઈને પાછા આવ્યા, કારણ કે તમને આજના દર્શન ના કરાવી શક્યો. પણ કોઈ બાત નહીં, આપણે આપણો જ વીડિયો છે, આપણે ખુદ બનાવેલું છે, આપણે એકવાર સીન અંદરનો લીધેલો છે. તો આ રીતનું સીન છે, આ રીતનું મા બહુચરનું પ્રાગટ્ય સ્થાન છે અને આ વરખડીના નીચે માં સ્વયં પ્રગટ્યા હતા પહેલાં, એવું કહેવાય છે. તો પૂરી હિસ્ટ્રી જાણવી હોય તો પાછા કોમેન્ટમાં કહેજો કે ગુજરાતીમાં પૂરી હિસ્ટ્રી બનાવો, તો હું સ્પેશિયલી બનાવવા માટે વીડિયો એ અપ્રુવલ લઈ લે ત્યાં જઈને, પણ તમને બતાવવા માટે સ્પેશિયલી આખી હિસ્ટ્રીમાં બહુચરની લઈને આવીશ ગુજરાતીમાં. અને આપણે હિન્દીમાં બનાવેલી જ છે, પાછી હિન્દીમાં સાંભળવી હોય તો બનાવેલી જ છે. આ ટૂર એક્સપ્લોર મનોહરસિંહ આપણી ચેનલનું નામ છે, તો હિન્દીમાં છે તે સાંભળી શકો છો. હું આની ડિસ્ક્રિપ્શનમાં મારી લિંક નાખી દઉં છું. અને આ રઢિયામણું એવું તલાવડું, જે કુંડ કહેવાય, તલાવડું કહેવાય કે પછી માતાજીની વાવ, તમને ખબર જ છે. હજુ વધારે જાણવું હોય તો કોમેન્ટ તો જરૂર કરજો, હું તમને બધું જણાવી દઈશ. તો આપણે આવી ગયા ફાઇનલી પાણીપુરી ખાવા, માતાના દર્શન થઈ ગયા. આ આપણું બેચરાજી બસ સ્ટેન્ડ, રૂડું રઢિયામણું. અને પકોડીવાળા પણ મહાકાલનો ભગત લાગે છે, એને પણ આપણા જેવું મહાકાલનું બેલ્ટ પહેર્યું છે. પકોડી ખાઈ લીધી શાનદાર, હવે નીકળીએ ઘરે. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે, થાકી હારીને જતા માતાના દર્શન કરવા, દર્શન કરી લીધા. અને એક વાતની માફી માંગુ છું કે અંદર કેમેરો ના લઈ જઈ શક્યો, કારણ કે કોશિશ કરી હતી મેં, સિક્યુરિટી ગાર્ડે ના પાડી, બંધ કરાવી દીધો, એટલે ના મેળ આવ્યો. પણ દર્શન કરાવવાનું બાકી તો ના થાય ને, મેં દર્શન કર્યા, તમને કરાવવા પડે. એટલે આપણે એક જૂની ચેનલનો સીન લઈ લીધો. ચેનલ આપણી જ છે, ચિંતા ના કરો, આપણે બતાવેલું જ છે પહેલાં, એ જ સીન છે આપણાવાળો, તો એ સીન લઈ લીધો. તમને પણ દર્શન, આ જૂના દર્શન થયા, પણ દર્શન તમને કરાવ્યા, કારણ કે હું તો દર્શન કરીને આવ્યો, એટલે જૂનો સીન એક લેવો પડ્યો. આપણી ચેનલ છે ટૂર એક્સપ્લોર ઉપર લખેલું જ છે, કારણ કે આપણે પહેલાં ટૂર એક્સપ્લોર કરતા હતા. આપણા જૂના વીડિયો પણ જોઈ શકો છો, બહુચરમાં હિસ્ટ્રી પણ જોઈ શકો છો. આખી જાણવી હોય તો આપણા વિડીયોમાં હશે, હું આની ડિસ્ક્રિપ્શનમાં આપણી લિંક નાખી દઉં છું. તો અહીંયા બ્લોગ આપણો એન્ડ કરું છું. કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં કહેજો પાછા. તો મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય મા બહુચર, જય હિન્દ, બાય બાય.